ભાજપનું એક સૂત્ર છે, બટેંગે તો કટેંગે. આ સૂત્ર હવે ક્યાંક પોતાના જ અંદરો અંદરના નેતાઓ ક્યાંક એમને સહન નથી થતું એવું લાગી રહ્યું છે. એટલા માટે કહી રહ્યા છીએ, કારણ કે અવારનવાર અંદરો અંદરના નેતાઓ છે તે ઝઘડી રહ્યા છે. અંદરો અંદરના નેતાઓ છે એવું કહી રહ્યા છે કે હું મોટો તું નાનો, આવું બધું અંદર અંદર છે તે ચાલ્યા કરે છે. આપણે જે unjha apmc છે તેમાં પણ આવું ક્યાંક જોયું કે જ્યાં બળવો કરીને નેતાઓ આવ્યા, ક્યાંક એમનો વિજય થયો, અપક્ષ ઉમેદવારો જીત્યા. આખી એપીએમસીની ચૂંટણી આ વખતે રસ્સાકસી ભરી રહી. એમને જ વાત કરવી છે એટલા માટે, કારણ કે અત્યારે એક પત્રિકા વાયરલ થઈ રહી છે અને પત્રિકામાં લખવામાં આવ્યું છે સ્પષ્ટપણે કે અહીંયા કમળની પાંખડીઓ તોડવામાં કોણ જવાબદાર છે. કારણ કે અંદરો અંદર જે આખું થયું, જે કિરીટ પટેલ છે તેમનું એક જૂથ છે મેદાનમાં આવ્યું હતું, જે પૂર્વ ચેરમેન છે દિનેશ પટેલ તેમનું પણ એક જૂથ મેદાનમાં આવ્યું હતું. મેન્ડેટની વાત હતી, કારણ કે સીઆર પાટીલે કહ્યું હતું કે આ બધું જ આપણે મેન્ડેટ ઉપર જે સહકારીની ચૂંટણી છે તે કરવાની છે, પરંતુ ક્યાંક તેમના અંદરો અંદરના નેતાને આ બધું સ્વીકાર્ય ના હોય તેવું પણ લાગ્યું, કારણ કે કોના હાથમાંથી પદ જાય કોઈને નથી ગમતું, એટલા માટે એક પદ માટે આ બધું થઈ રહ્યું હતું. હવે અહીં લખવામાં આવ્યું છે કે ઊંઝા એટલે મા ઉમાનું પવિત્ર ધામ અને સૌથી પહેલા એશિયાની અંદર સૌથી મોટી જે માર્કેટિંગ છે એ પણ ઊંઝામાં આવેલી છે. હવે તાજેતરમાં ખેત ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝાની ડિરેક્ટર પદની ચૂંટણીમાં ગ્રામ્ય અને શહેર તથા વેપારી મંડળના સભ્યોની ચૂંટણી થઈ. તેમાં ભાજપમાંથી બળવો કરી ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટણી લડેલા 5 ખેરખાઓ હારી ગયા. તે ભાજપની પડતીના નિશાન છે. જિલ્લા પ્રમુખ રાજગોર, ઊંઝા વિધાનસભાના ધારાસભ્ય કે કે પટેલ ધમપછાડા કરીને જીતાડવા મહેનત કરી, પણ બધું જ પાણીમાં ગયું. ભાજપ ઊંઝા શહેરના હોદ્દેદાર બળવો કર્યો તેમ છતાં હારી ગયા. તે બતાવે છે કે ભાજપની તારાશાહી બર ન આવી. નગરપાલિકાના સભાસદોમાંથી એક સભાસદને ડિરેક્ટર પદ માટે મોકલવાના હોય છે, તે માટે હાલની નગરપાલિકામાં જૂના કાર્યકરો અને વખતો વખત ચૂંટાઈ આવતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને ન મૂકી ભાજપે મોટી ભૂલ કરી છે. જે પ્રિતેશ પટેલ ભ્રષ્ટાચારથી ખરડાયેલો છે તેનો વિરોધ હોવા છતાં અને ઊંઝા નગરપાલિકાનો કારોબારી ચેરમેન હતો ત્યારે છબી ખરડાયેલી હોવા છતાં તેની ચૂંટણી લડાવી તે જૂના કાર્યકર માટે વ્રજઘાત સમાન સાબિત થઈ છે. કે કે પટેલ એટલે અહીંયા છે કિરીટ પટેલનું જૂથ, એમએસ પટેલ જૂથ, અરવિંદ સોમા જૂથ, નારાયણ લલ્લુ જૂથ, ધમા મિલન જૂથ, આ વગેરેનો જૂડ ઉભરી આવ્યો અને મધપુડા સમાન આ ખુરશીઓ પ્રાપ્ત કરવા જતા gujarat લેતા હવેલી ખોય તેવો ઘાટ અહીંયા સર્જાયો. પ્રિતેશ માટે બધા જ કોર્પોરેટરોની ના હતી, તેમ છતાં અરવિંદભાઈ અને એમએસએ ગંભીર ભૂલ કરી પક્ષનું ધોવાણ કર્યું. ટૂંકમાં આજે ચંડાલ ચોકડીએ ભારતીય જનતા પાર્ટીના કમળની પાંખડીઓ ખેરવી નાખવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ જ્યારે આખી આખી ચૂંટણી હતી ત્યારે ભાજપ વર્સિસ ભાજપ જ આ માટે મેદાનમાં હતું. મેન્ડેટ નહોતું આપવામાં આવ્યું એટલે નારાજ થઈ અને બળવો કર્યો, તેમ છતાં ક્યાંક ને ક્યાંક હારી ગયા, જીત મેળવ્યા, બધું જ થયું.
અને પછી જ્યારે એમને હંકાલપટ્ટી પણ કરવામાં આવી, એવું પણ આ ચૂંટણીની અંદર જોયું. આપણે જે રીતે ચૂંટણીમાં જોયું કે જે વ્યક્તિએ બળવો કર્યો એમને પણ પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. પણ અહીંયા એ ભૂમિકા છે કે જે આ ચંડાલ ચોકડી છે એમણે ઊંઝાની અંદર ભાજપની અત્યારે પથારી ફેરવી નાખી છે. એટલા માટે કહેવું પડે છે, લખ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કમળની પાંખડીઓ ખેરવી નાખવામાં આ જે ચંડાલ ચોકડી છે તેમણે મહત્વની ભૂમિકા ભજવી. ગામડાઓનું પ્રતિનિધિત્વ દૂર કરવા જૂની ઘસાઈ ગયેલી કેસેટોને મેદાનમાં ઉતારી. એપીએમસીની ચૂંટણીમાં મેન્ડેટને અવગણી યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના ગઢમાં ગાબડું પાડવાનો બાલિશ પ્રયાસ સિનિયર નેતાગીરીએ કર્યો છે અને અણઆવડત ઊભી કરી સંગઠનને ખૂબ મોટું નુકસાન કરેલ છે. સંગઠનો ધરમૂળથી માળખું બદલી વફાદાર સૈનિકોને સુકાન સોંપવામાં નહીં આવે તો હજુ પણ આગામી ચૂંટણીઓમાં ભયંકર આફત આવવાની તૈયારી કરવી પડશે. શહેર પ્રમુખ શૈલેષ પટેલ અને મહામંત્રી દીપક પટેલની તાનાશાહીના કારણે સનિષ્ઠ કાર્યકરો ઓફિસે જતા ગભરાય છે, તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. હવે અહીંયા અત્યાર સુધી ઊંઝાની વાત થતી હતી, હવે વાત આવી છે શહેર પ્રમુખ શૈલેષ પટેલ અને મહામંત્રી દીપક પટેલની, કારણ કે આ બંનેની તાનાશાહી ત્યાં હોઈ પણ શકે છે. જે વ્યક્તિએ લખ્યું છે તેમને કંઈક એમનાથી વાંધો પણ હોઈ શકે છે, કાં પછી આ બધી હકીકત હોય કે જે શૈલેષ પટેલ છે, દીપક પટેલ છે તેમની તાનાશાહી છે, એમના કારણે જે એમના કાર્યકરો છે તે ઓફિસમાં જતા ડરી રહ્યા છે, એટલે એમને સસ્પેન્ડ કરવાની માંગ છે. હવે વાત છે કે એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલ એક વફાદાર સૈનિક તરીકે અગાઉની ધારાસભા અને લોકસભાની ચૂંટણીઓ લડાવી આશરે 1 કરોડ રૂપિયા જેટલું દાન આશાબેન પટેલ વખતે નગરપાલિકા ચૂંટણી લડતા નગરસેવકોને પૂરું પાડ્યું. તેમ છતાં તેમની અવગણના ભાજપને ભારે પડી. વોર્ડ નંબર 9 અને 7માં પણ અન્યાય થયો છે. જેપી પટેલને 2 નંબરમાં અન્યાય થયો છે. બીજો ભાગ હવે પછી આવતા વીકમાં રજૂ કરવામાં આવશે. અત્યાર સુધીમાં એમણે બધું જ કહી દીધું છે. નગરપાલિકાની ચૂંટણીનું જે એમના મહામંત્રી છે, શહેર પ્રમુખ છે, બંનેની દાદાગીરી જે ચાલે છે એ આ બધું જ આ અત્યારના એક પત્રિકામાં કહેવામાં આવ્યું છે. બીજું એવું કહેવામાં આવ્યું છે કે હજુ આવતા વીકમાં રજૂ કરવામાં આવશે. એટલે હજુ સવાલ થઈ રહ્યો છે કે ઊંઝામાં આ બધું શું ચાલી રહ્યું છે કે એક પત્રથી આ બધા જ લોકોનું જે કારનામા છે બહાર નથી આવ્યા કે હજુ સુધી નવી પત્રિકા લખવામાં આવશે. અને જેમણે લખ્યું છે એમણે લખ્યું છે કે ભાજપનો ભડવીર સુંદર પટેલ, એટલે કોઈ પોતાના અજાણ્યા નામથી પોતાનું નામ બહાર પાડવા નથી માંગતો, એમને લઈને આ પત્રિકા લખી છે. હવે એ જોવાનું છે કે આ પત્રિકા ઉપર સંગઠન છે કે પછી સરકાર છે તે શું એક્શન લેવાની છે, કારણ કે અહીંયા સહકારની વાત પણ કરી દેવામાં આવી છે. હવે એ જોવાનું છે કે એક પત્રિકા વાયરલ થઈ છે, હજુ આના પછી આવતા અઠવાડિયે બીજી કઈ પત્રિકા આવશે, કારણ કે આમાં ઘણા બધાના નામનો ઉલ્લેખ પણ કરી દેવામાં આવ્યો છે. હવે ઊંઝા એપીએમસીની આ ચૂંટણી ક્યાં જઈને અટકશે, કારણ કે પરિણામ પણ આવી ગયું છે, હોદ્દા ઉપર પણ બેસી ગયા છે, પણ હવે આમાં શું નવા જૂની થવાની છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.